પાસે કરોલ નદીમાં બે કાર સાથે બે લોકો તણાયા. બચાવ માટે સ્થાનિકોએ ડિઝાસ્ટર વિભાગને જાણ કરી. સ્થાનિક તરવૈયાઓ તણાયેલા લોકોને બચાવવા માટે પ્રયાસ કર્યો. સ્થાનિકોની મદદ માટે ફાયર વિભાગને જાણ કરી છે. ફાયરની ટીમે નદીમાંથી ફસાયેલા લોકોને બહાર કાઢ્યા. તો આ દ્રશ્યો તમે જુઓ, તમારી ટીવી સ્ક્રીન પર તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ સાબરકાંઠાના છે. સાબરકાંઠાના ઈડરના કડિયાદરા પાસે કરોલ નદીમાં બે કાર સાથે બે લોકો તણાયા હતા. બચાવ માટે સ્થાનિકોએ ડિઝાસ્ટર વિભાગને જાણ કરી હતી. સ્થાનિકોએ તરવૈયાઓએ તણાયેલા લોકોને બચાવવા માટેનો પ્રયત્ન કર્યો. સ્થાનિકોએ મદદ માટે ફાયર વિભાગને જાણ કરી હતી. ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી અને નદીમાંથી જે ફસાયેલા લોકો હતા એ બંને લોકોને બહાર કાઢ્યા છે. આ દ્રશ્યોમાં પણ તમે જોઈ શકો છો કે એક તરફ નદીમાં પાણીનો ધસમસતો પ્રવાહ છે અને ધસમસતા પ્રવાહની વચ્ચે બે લોકો ફસાયેલા હતા. સતત પાણીની આવક અને ધસમસતો પ્રવાહ અને તેની વચ્ચે આ બે લોકો ફસાયેલા હતા. આ બંને લોકોને ફાયરની ટીમે બચાવી લીધા છે. તો બંને લોકો પોતાનો જીવ બચાવવા માટે ગાડીના બોનેટ પર બેસી રહ્યા હતા. આ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો, કરોલ નદીમાં બે કાર સાથે બે લોકો તણાયેલા હતા. બચાવ માટે સ્થાનિકોએ પણ મદદ કરી, તરવૈયાઓએ પણ પ્રયાસ કર્યો. સાથે તેમણે ડિઝાસ્ટર વિભાગને પણ જાણ કરી હતી, ફાયરની ટીમને જાણ કરી હતી. ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી. તો આ તમારી ટીવી સ્ક્રીન પર તમને આ ત્રણ અલગ અલગ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે એક તરફ ધસમસતા પ્રવાહની વચ્ચે આ બંને લોકો પોતાનો જીવ બચાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. બીજી તરફના દ્રશ્યમાં તમે જુઓ કે પોતાનો જીવ બચાવવા માટે કારના બોનેટ પર બેઠા છે અને ક્યાંક મદદ મળી જાય તેવી આશા સાથે આજુબાજુ તેમની નજર સતત મંડરાયેલી છે કે તેમને ક્યાંકથી મદદ મળી જાય અને તેમનો જીવ બચી જાય. તો બીજી તરફ જે તેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું એ રેસ્ક્યુના દ્રશ્યો.
કારની અંદર કાર જે પાણીમાં વેણમાં તણાઈ અને એક જગ્યાએ સ્થિર થઈ ગયેલી અને પછી પાણીનો ફ્લો ઓછો થયો અને પછી આપણે એને બચાવી લેવામાં આવ્યા છે. અમારી ટીમને આ મેસેજ મળતા અમારી ટીમ હિંમતનગરથી રવાના થઈ અને ઓન the way હતી અને અમને અર્ધ વચ્ચેથી મેસેજ મળેલા કે આ રીતે બંનેનું રેસ્ક્યુ કરી અને બંનેને બચાવી લેવાય છે, એટલે અમે અર્ધ વચ્ચેથી અમે ટીમ રિટર્ન થયેલી છે. સરકારશ્રીના ગાઈડલાઇન મુજબ.
આ જે બ્રિજ છે આપણે વડિયાવીરથી બ્રિજ, એ વખતે એક ગાડી આગળ નીકળી ગઈ, એટલે અમને લોકોને એવું કે નીકળી જશે ગાડી, તો અમે અંદર ગયા. ઇમિડિયેટલી થોડુંક પાણી વધી ગયું એટલે સહેજ વાર ઊભી રાખી, પછી તો ફ્લો એકદમ વધી ગયો. ફ્લો એટલો વધ્યો કે બારી સુધી પાણી આવી ગયું. પછી ગાડી સીધી અંદર પડી, અંદર પડી લગભગ 1.5થી 1.75 કિલોમીટર આટલે સુધી ખેંચીને ગાડી આવી. પછી ફાયર બ્રિગેડમાં ફોન કર્યો, પોલીસમાં ફોન કર્યો, ઇવન અમદાવાદ બાબુભાઈ જમનાદાસ જે છે એમને ફ્લાઇટ પેલી હેલિકોપ્ટર માટે બી એ લોકોએ વ્યવસ્થા કરેલી અને બોટની પણ વ્યવસ્થા કરેલી. મીનવાઇલ આ ભાઈ ડૉક્ટર જે છે એમને ખૂબ મદદ કરી.
પંચમહાલ.